Kajal bulletin ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે સાદિક કાજલવાલા. દર્શક મિત્રો, સમગ્ર વિશ્વમાં પાંચ જૂનના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે વડોદરા શહેરને વધુ સુંદર અને હરિયાળું બનાવવા વૃક્ષોની વાવણી કરવામાં આવી રહી છે. વૃક્ષો અને છોડ માત્ર કુદરતી તત્વો તરીકે નહીં પણ આધ્યાત્મિક અને સામાજિક દ્રષ્ટિએ પણ મહત્ત્વ ધરાવે છે. વૃક્ષો રસ્તાઓને ગરમીમાં ઠંડા રાખે છે અને તાપમાનમાં પણ નિયંત્રણ રાખે છે. દર્શક મિત્રો, આજે વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે વડોદરા શહેરના બાપોદ પોલીસ સ્ટેશન સામે આવેલ વડોદરા મહાનગરપાલિકા સંચાલિત પાલિકા ઉદ્યાનમાં વૃક્ષારોપણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં Giants group of Indrapuri, J N H M C hospital college, Parul university, free the tree from metal team, Sarvamangal trust team, H M A I Arogya Bharati, P I H R, Vishwa Kalyan mission trust, Gayatri Parivar, tree lovers, civil defence, pioneer college, Bharat Vikas Parishad, Atal Seva Sangh, Divyaratna trust સહિત અન્ય સંસ્થાઓ તેમજ વોર્ડ નંબર પાંચના પરિવાર સાથે વીએમસીના અધિકારી કર્મચારીઓ સહિત અનેક મહાનુભાવો આ કાર્યક્રમમાં જોડાયા હતા. આ કાર્યક્રમમાં સ્થાયી સમિતિના પૂર્વ ચેરમેન ડૉક્ટર હિતેન્દ્રભાઈ પટેલ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદાબેન જોશી, સિવિલ ડિફેન્સના ચીફ વોર્ડન શ્રી મહેન્દ્રભાઈ પટેલ સહિત અનેક લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરાથી સાદિક કાજલવાલાનો ખાસ રિપોર્ટ.
સિંગલ લઈ લેજો મારો. જય હિન્દ સર. મને નાખજો ને, હું નાખી દઈશ.
વિશ્વ પર્યાવરણ દિવસ પાંચ જૂનના નિમિત્તે એકત્રિત થયા છે. એમાં આપણે સવારથી જ, હું જો વાત કરું મારી, તો દુમાલ ચોકડી, જ્યાં કચરે સે આઝાદી પ્લાસ્ટિક ભેગું કરીને એમાંથી બેન્ચીસ અને બ્રિક્સ બનાવે છે, એ સંસ્થા સાથે ગયો. ત્યાંથી ગયો પર્યાવરણ ગતિવિધિના જે સંસ્થા છે આજવા રોડ ઉપર કમલાનગર મુકામે, ત્યાં વૃક્ષારોપણ કર્યું. ત્યારબાદ અહીંયા કોર્પોરેશનનું અત્યારે આપણી વચ્ચે છું. એ સિવાય બીજા બે નાના નાના પ્રોગ્રામ હતા. આપણે આજે જોઈએ છે તો કહેતા આનંદ થાય છે કે એક જ વાત કહેતા તમામ લોકો ભેગા થાય છે, એકત્રિત થાય છે.
સર, આજે પર્યાવરણ દિવસ છે, શું કહેશો?
આજે પાંચ જૂન વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે આજે કમલાનગર તળાવ પર વૃક્ષારોપણનો પ્રોગ્રામ રાખવામાં આવેલો. એમાં બહુ મોટી સંખ્યામાં સિવિલ ડિફેન્સના સ્વયંસેવકો, એમાં પાણીગેટ, બાપોદના અમારા સિવિલ ડિફેન્સના બધા સ્વયંસેવકો જોડાયા હતા. એમાં ડૉક્ટર હિતેન્દ્ર પટેલના સૌજન્યથી આ પ્રોગ્રામ કરવામાં આવેલો. એમાં વિસ્તારના બધા નાગરિકો, અલગ અલગ સંસ્થાઓના બધા નાગરિકો એવી રીતે જોડાઈને બહુ મોટો પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો અને એમાં બહુ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે અહીંયા આગળ.
સર, સિવિલ ડિફેન્સ તરફથી અન્ય કાર્યક્રમો પણ કરવામાં આવ્યા છે, સમાજને શું સંદેશો આપશો?
અમારો ભરતી મેળો અત્યારે ચાલુ છે, સિવિલ ડિફેન્સમાં ભરતી મેળો, કે અત્યારે જે દેશની પર કટોકટી આવી રહી છે એમાં કઈ રીતે આપણે રહેવું, કઈ રીતે જીવવું અને કઈ રીતે લોકોને સ્વ બચાવ, એટલે આપણો બચાવ કઈ રીતે કરવો અને બીજાને કઈ રીતે બચાવવા, એની ટ્રેનિંગ અમારે આપવામાં આવે છે. અને અત્યારે બધી જગ્યાએ અત્યારે ભરતી મેળા ચાલુ જ છે. લોકોને જો કોઈને બી આમાં જોડાવાનો ઈચ્છા હોય તો એ લોકો સિવિલ ડિફેન્સનો કોન્ટેક્ટ કરી અથવા મારો કોન્ટેક્ટ કરી અને ફોર્મ ભરી શકે છે.
સર, આપનો પરિચય?
Mahendrabhai Patel, civil defence chief warden, Vadodara.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।